હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. જો અત્યારે આપણે વાગી ગયા છે 6:45 અને જુઓ કેટલો આજે તો બહુ મેઘરવો પડ્યો છે. જો આ તો હાવ નજીક જ છે, જુઓ તમે, એક જ ધારો વધતો જાય છે, કારણ કે એવું વાતાવરણ થઈ ગયું. હાલો મિત્રો, તો જો આપણે અત્યારે વૈયા છીએ ઘરે અને જો આ ખાવાનું થઈ ગયું છે કમ્પ્લીટ અને ખાવા બેસી ગયા છે તુરિયાનું શાક અને રોટલી. જો તો અમારા મેડમ બેસી ગયા છે ખાવા.
તો હાલો બધા ખાવા.
હા,
હા, ભૂખ લાગે તે બેસી ગયા.
ભૂખ લાગી છે. ભૂખ લાગી છે અને બહુ ભૂખ લાગી.
ભૂખ લાગે ને ત્યાં બેસી ગયા.
જુઓ 12:45 થઈ ગયો છે, અમારે મેડમને ભૂખ લાગી જાય, કારણ કે વહેલા આવ્યો પણ તોય થોડુંક મોડું થઈ ગયું.
હા, મોડું થઈ ગયું.
કાવ્યા ક્યારે ગઈ?
કાવ્યા ગઈ 11:30 ગઈ આજે.
હા, કાવ્યા અમારે 11:30 આજ ગઈ, થોડીક ઈ મોડી ગઈ, કારણ કે આ જાગ્યા હતા મોડા એટલે.
મોડી ગઈ હતી. હા, સવારમાં મોડા જગાવે.
હા
રાત્રે મહેમાન આવ્યા હતા, બેઠા તે બેઠા રહ્યા એમના.
હા, મહેમાન આવ્યા હતા બહુ આગેથી, કા આશ્રમ આવ્યા હતા.
હા.
બસ તો હાલો આપણે હવે ખાઈ લઈએ, બપોરા કરી લેવી અને વિડીયોમાં મળવી. હેલો મિત્રો, કેમ છો? તો જો આજે આપણે વ્યાવા છીએ અત્યારે વહેલા હેર ઘરે, કારણ કે અમારા ગામમાં army men આવે છે રિટાયર્ડ થઈને અને જૂની કામોળના છે કિરપાલસિંહ પોલુભા સરવૈયા, અને એ અમારા ગામમાંથી બધું નીકળવાના છે. એટલે જો એનું આપણે ભવ્યથી અતિભવ્ય સ્વાગત કરવાનું છે, કારણ કે જો ઘરે અત્યારે તો બધી છોકરીઓને બધા કમ્પ્લીટ થઈને બેઠા છે અહીંયા હામૈયા લઈને. બસ હવે થોડીક વારમાં આવવાની ફૂલ તૈયારી છે. અમારે કાવ્યા છે, વિશુ છે, પછી તમન્ના, બધાએ જો મિશ્રીને બધાએ કમ્પ્લીટ થઈને બેઠા છે અને બસ થોડીક જ વારમાં આવે એટલે એનું આપણે અતિથિ અતિ ભવ્ય સ્વાગત કરવાનું છે. અને તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે બહુ મજા આવશે. અને કેટલી લાંબી કતાર છે, ઠેઠ અહીંથી તે ઠેઠ 1 કિલોમીટર સુધી કતાર છે લાંબી. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે બહુ મજા આવશે અને આપણે ત્યાં પણ જવાનું છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. હલો મિત્રો, તો જો આપણે અત્યારે પૂરી કતાર ગાડીઓની આવી ગઈ છે અને જુઓ તમે કઈ રીતનું આપણે સ્વાગત ગોઠવ્યું છે. અતિથિ અતિ ભવ્ય સ્વાગત આર્મી મેનનું આપણે ગોઠવેલું છે આ રીતે કંઈક નાની નાની દીકરીઓના હાથે. અને જુઓ તમે અમારે મિશ્રીબેન, વિશ્વા, તમન્ના અને કાવ્ય બધાએ હામૈયા લીધા છે. અને કિરપાલસિંહ પોલુભા સરવૈયા જૂની કામોળ રિટાયર થયા છે, તો આપણે એનું અતિથિ અતિ ભવ્ય સ્વાગત આપણે કરવી. જો આ રીતે અમે કંઈક ગોઠવ્યું હતું સ્વાગત. અને એટલી લાંબી ગાડીઓની કતાર છે કે એની કોઈ સીમા જ નહીં, લગભગ 40થી 50 તો ગાડીઓ હશે જ તે. જો અમારે મિશ્રી બેને હામી લીધું, નાના એવા છે પણ જુઓ તમે જોઈ શકો છો. અને વિશ્વાબેને અને કાવ્યાબેને આરતી ઉતારી છે, જુઓ તમે, કારણ કે બહુ મસ્ત આયોજન હતું, જોરદાર.
અને પ્રજાપતિ સમાજે આ બધું આયોજન ગોઠવ્યું, શાંતિભાઈ ટાંક ને. જો તમે જોઈ શકો છો, નાની નાની દીકરીઓના હસ્તે બધું આપણે સ્વાગત કર્યું છે, કારણ કે એટલું મસ્ત આયોજન છે કે એની કોઈ વાત જ નહીં. અને બીજા નંબરમાં કે અહીંથી સીધી તે ગાડીઓ જૂની કામોલ જવાની છે ને અમે લોકો પણ જૂની કામોલ જવાના છીએ. અહીંયા બધું આયોજન બહુ જોરદાર છે, અત્યારનું છે અને રાતનું આયોજન છે, જમણવારનું એવું બધું છે. તો બસ એમ બધાએ હમણાં પાછળ પાછળ જવાના છે. જુઓ તમે, અત્યારે અમારે વિશ્વાબેન આરતી ઉતારે છે જો આર્મી મેનની, કારણ કે એટલો તો હરખ હોય જ ને કે army men રિટાયર થઈને આવે એટલે આપણને થોડો ઘણો તો હરખ હોવો જ પડે આ રીતે. જો અને શોભાવડના આંગણે પધારે એટલે આપણે એમ થાય કે ભાઈ હાલો સ્વાગત કરવી, બરાબર.
ગામનું નામ
એટલે ભાવ આપણો એવો હતો એટલે જો આ રીતે આપણે સ્વાગત કર્યું. ફૂલ નહીં તો ફૂલની પાકડી પણ આપણે કંઈક કર્યું છે મતલબમાં. જુઓ તમે એનો ભાવ જુઓ, કેવો ભક્તિભાવ છે એનો. નાની નાની દીકરીઓને બધાને જો પૈસા આપ્યા. બસ તો બીજું તો કાંઈ નહીં, કારણ કે હવે અહીંથી હવે જઈએ આપણે સીધા જો રમજુ બાપુનું સ્વાગત કરવાનું છે, ફૂલનો હાર પહેરાવીને.
મહામંડલેશ્વર
મહામંડલેશ્વર 1008 સાંગાણા રમજુ બાપુ અંબિકા આશ્રમ, એમનું પણ આપણે જો શાંતિભાઈની દીકરીએ સ્વાગત કર્યું છે હાર પહેરાવીને. જુઓ તમે જોઈ શકો છો. તો બસ તો હવે સીધા આપણે જઈશું છોટુ બાપુની પાછળ ગાડી આવે છે, એનું પણ આપણે સ્વાગત કરવાનું છે. તો બસ જો આ દીકરીઓ બધી ત્યાં જાય છે, તો હવે આપણે એનું સ્વાગત કરીશું છોટુ બાપુને અને ઉમેશ બાપુનું.
ઉમેશ બાબુ.
અને જો આ બાપુ આપણે છે એ રાજપરા ખોડિયાર ભાવનગર પાસે આવ્યું ને એના મહંત છે આ બાપુ. જો આપણે એમનું પણ આપ સ્વાગત કર્યું છે, જોઈ શકો છો તમે જો આરતી સાથે અમારા વિશ્વાબેને. બસ તો હવે તો બાપુનું સ્વાગત થઈ ગયું છે ને હવે સીધા જઈશું આપણે છોટુ બાપુની ગાડીએ જવાનું છે. તો હવે એનું પણ આપણે હાર પહેરાવીને સ્વાગત કરીશું. બસ તો હવે વિડીયોમાં બન્યા રહીજો. હાલો તો હવે આવી છે હવે આપણે બાપુની ગાડી, તો હવે આપણે ત્યાં પણ સ્વાગત કરવા જઈએ, બરાબર.
બસ જો, અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ ખાસ કરજો. બીજું તો કાંઈ નહીં. જો અત્યારે બાપુનું આપણે સ્વાગત કરીએ છીએ, ઉમેદ બાપુનું સ્વાગત કરી રહ્યા છીએ અને પછી ઓલે સામેની સાઈડ છોટુ બાપુ છે, ત્યાં આપણે હવે પછી જઈશું.
ઉમેદ બાપુ. સામેની સાઈડ છોટું બાપુ.
અહીંયા સ્વાગત કરીને ફૂલ સાથે સ્વાગત કર્યું છે અમારે કાવ્યાબેન અને વિશ્વાબેને. જોવો તમે, હવે સીધા જઈશું આપણે છોટુ બાપુ પાસે. બસ એ સ્વાગત કરીને હાર સાથે પછી જુઓ તમે કેટલી ગાડીઓ છે, જોઈ શકો છો તમે. હાલો તો મિત્રો, જો અત્યારે આપણે આર્મી રિટાયરમેન્ટ થઈને આવ્યા છે, તો જો આના સ્વાગત માટે બધા ઊભા છે. જુઓ તમે, એટલી ગાડીઓની કતાર લાગેલી છે જૂની કામોળમાં. જુઓ તમે, જો આ રીતનું છે કંઈક. જુઓ તો તમે, એ તો ગાડીઓ આવે જ છે. કેટલી લાઈન છે જુઓ તમે ગાડીઓની. જો અમે બધા અહીંયા સ્વાગત માટે ઊભા છીએ. જુઓ તો તમે.
ભુજના વંદનીય રમજુ બાપુના ચરણોમાં કોટી વંદન, મારા માતા પિતાના ચરણોમાં કોટી કોટી વંદન. ભારતીય સેનામાં 17 વર્ષ પૂર્ણ કરી આજે પરિવાર સમસ્ત હાજર થયો છું, બહુ આનંદ અનુભવું છું. અને મા ખોડલ, મારા પિતૃ રાધુ દાદા, મારા પોપટ દાદા, દાનુ દાદા અને સમસ્ત મારા મોટા બાપુ, મારા કાકાની કૃપાથી આજે હું પરત આવ્યો છું ગામમાં. અને એવું જાણવા, મતલબ મારી એક અંતરની આત્મા, મારા પપ્પાએ મને કીધું, પણ હું જ્યારે રિટાયર થયો ને ત્યારે જ વિચારીને આવ્યો હતો કે જ્યારે મારા ગામમાં મારા યુવાનો છે, કોઈ આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો હું એના માટે હું હવે આજથી બેઠો છું. મને માતાજીએ એટલું આપ્યું છે કે જે કોઈ ફૌજી 28 વર્ષ સર્વિસ કરીને આવે ને, એ આ દાદાને ખબર છે, એ હું 17 વર્ષ સર્વિસ કરીને હું એટલો હક હિસ્સા લઈને આવ્યો છું. અને જ્યારે હું રિટાયર થયો હતો ને ત્યારે મેં વિચાર્યું હતું કે મેં મારી જે વિધવા માતાઓ છે મારી ગામની, મારા ગામના યુવાનો છે જે આર્થિક પરિસ્થિતિ થોડા નબળા હોય, એ લોકોનો આર્થિક ખર્ચો જેવા કે ટ્યુશન ફી, પુસ્તકોનો ખર્ચો આજથી હું આપીશ. અને મારા ગામનો કોઈ બી જુવાન ગામનો કોઈ બી યુવાન હોય, હું એના માટે રાત દિવસ તૈયાર છું. મારા લાયક કોઈ પણ હોય, શારીરિક હોય, હું એની સાથે સવારે દોડવા તૈયાર છું. કોઈ એને રીડિંગ માટેની કંઈ બુક્સ હોય અથવા ફોજ માટેનું એને કંઈ પણ માર્ગદર્શન જોતું હોય તો હું મારા ગામ સમસ્ત આજ ગામની વચ્ચે હું કહું છું કે હું એની માટે હંમેશા તૈયાર રહીશ. અને કોઈ પણ જરૂર પડે ત્યારે મને યાદ કરજો, હું અહીંયા જ રહીશ. અને મારા બાપુ, મારી મા અને મારી વાઈફ, જેણે પણ મારા નોકરીમાં મારો નાનો ભાઈ લક્ષ્મણ જેવો, એને હું કેમ ભૂલું મારા ભાઈને? જ્યારે પણ મારે જરૂર પડી, મારે ખાલી એક ફોન જ કરવાનો, દીગા આમ કરી નાખજે, દીગા આમ કરી નાખજે. આ ઘરથી આટલું કિલોમીટર દૂર રહી અને ગમે ત્યારે કંઈક કામ પડ્યું હોય, બધાનો સપોર્ટ, બધા ભાઈઓનો, મારા મોટા બાપુના દીકરા, કાકાના દીકરા, બધા ભાઈઓનો સપોર્ટ. પણ જે લક્ષ્મણ જેવો મારો ભાઈ, આજ હું ગામ સમજ કહું છું કે મારે ખાલી એક એને એટલું કહેવાનું કે દીગા તું આમ કરી નાખજે, ઘરથી દૂર રહીને. એવો મારી માતાજીની કૃપા અને મારી ખોડલ, જેને હું છેલ્લા ઘણા સમયથી આજ ગામ સમજ કહું કે હું જ્યારે પણ એક ડગલું આગળ લઉં ને, હું મારી ખોડલને યાદ કરું કે હે મારી ખોડલ, મારી ભેળી રહેજે, હે મા ખોડલ, મારું હરેક કાર્ય પૂર્ણ કરજે. અને મારું આજ સુધી એક કાર્ય પણ અટક્યું નથી. અત્યારે આજે વોલેન્ટિયર સર્વિસમાંથી રિટાયરમેન્ટ લીધું. કોરોના પછી ફૌજમાંથી નીકળવું બહુ મહાભારત થઈ ગયું હતું અને મારે 26 વર્ષની નોકરી હતી હજી, પણ વોલેન્ટિયરલી રિટાયરમેન્ટ મારી ખોડલે અપાયું. મારી ખોડલને યાદ કરી અને મેં જે કાર્ય પૂર્ણ કર્યું એ બધું મારું કાર્ય પૂર્ણ થયું. ફરીથી અગેન મારા સમસ્ત ગામને હું એક પ્રાર્થના કરું કે કોઈ બી મારા લાયક હોય મને યાદ કરજો અને દારૂ વ્યસનથી થોડા દૂર રહેજો. 17 વર્ષ નોકરી કરીને આવ્યો છું સેનામાંથી, પણ કોઈ દિવસ દારૂ બિયર પીધા નથી મેં. એટલે મારી આજે હું આ જગ્યાએ પહોંચ્યો છું. અને મને યાદ કરજો કોઈ પણ મારી લાયક હોય તો. જય ખોડલ, જય હિન્દ.